નડિયાદ પોલીસ સ્ટાફ નડિયાદ સ્ટાફ ટ્રાફિક સ્ટાફના જવાનો તથા નડિયાદ સોમિલ એસોસિએશન માણસો દ્વારા કરુણા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું જેમાં એકસો દસ જેટલા બાઇક તથા પક્ષી બચાવ અભિયાનની ઓડિયો ક્લિપ સાઉન્ડ સ્પીકરના અવાજ સાથે નડિયાદ નગર વિસ્તારમાં રેલી કરવામાં આવી હતી બાઇક રેલીમાં આવેલા તમામ સ્ટાફના સહકારથી લગભગ બસો જેટલા માનવીની ઉપસ્થિતિમાં પક્ષી સંરક્ષણ તથા વિવિધ નડિયાદ નગરમાં ઉત્તરાયણ તહેવાર નિમિત્તે જનજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીને સવારે નવ વાગ્યા પહેલા અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગના ઉડાડવા ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા ઉત્તરાયણ પછી આસપાસની નકામી દોરીઓ ભેગી કરી તેનો યોગ્ય નિકાલ કરવા કોઈ પણ પક્ષી ઘવાયેલું જોવા મળે તો વન વિભાગ હેલ્પલાઇન કરુણા વોટ્સએપ નંબર ત્યાં બે હજાર બે હજાર પર સંપર્ક કરી તેને તાત્કાલિક નજીકની પક્ષી સારવાર કેન્દ્ર પર પહોંચાડવા વિશે માહિતી આપવામાં આવી આ ઉપરાંત આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન અંતર્ગત હજારથી વધારે પક્ષી નિદાન કેન્દ્રો છસો થી વધારે ડોક્ટરો

પક્ષી જે ઉકાણ કરે છે પક્ષીઓ ઘાયલ થાય છે અને જે નુકસાન થાય છે પક્ષીઓને મૃત્યુ પામે છે તો એના વિશે આપણે કે ભાઈ ક્યારે પતંગ ચકાવી જોઈએ અને ક્યારે ન ચકાવી જોઈએ અવેરનેસ કે ભાઈ દોરી ચાઇના દોરીનો ઉપયોગ ના કરીએ પક્ષીને ઘાયલ થયેલું હોય તો વન વિભાગનો જે ઓગણીસ છવ્વીસ નંબર છે ઓગણીસ બાસઠ નંબર છે એની પર સંપર્ક કરીએ અને સંપર્ક એને અમે તાત્કાલિક અમારા કલેક્શન સેન્ટર છે અહીંયા નડિયાદમાં જે આઠ એની પર પહોંચાડે કા તો અમને રિંગ કરે તો અમારો સ્ટાફ ત્યાંથી રિસિવ કરીને સારવાર કેન્દ્ર પહોંચાડી અને સારવાર ટાઈમે મળી રહે e é a maro adesso